પાલનપુરના વગદા ખાતે શૈક્ષણિક કાર્યક્રમમાં ગેનીબેને સમાજને કરી મીઠી ટકોર. જે સમાજો આગળ ગયા એ સમાજોને અને આપણી સમાજને ઓગણીસો સુડતાલીસમાં એક જ દિવસે આઝાદી મળી છે. જે સમાજો આગળ ગયા છે તેમને કંઈ આપણી પહેલાં આઝાદી નહોતી મળી? જે કેળવણી લેવી પડે, જે જે મહેનત કરવી તે નથી કરવી, વતન છોડવું પડે, વટ છોડવો પડે, આ બધું ના છોડ્યું પણ એમાં ઉમેરો કર્યો. જે લોકોએ પ્રગતિ કરી એની જગ્યાએ આપણે બંદીમાં અનેક ઘણા ઉમેરો કર્યો. ગેનીબેને કહ્યું, હું કોઈ દેવી દેવતાઓનો વિરોધ નથી, પણ અતિ ધાર્મિકતા અને અતિ અંધશ્રદ્ધા કોઈપણ સમાજ માટે અવરોધરૂપ છે. ઘણા બધાને એટલા બધા પૈસા અને એટલા બધા સંપત્તિ હોય કે બીજાને ખતમ કરવા માટેની કરી બે પાંચ કરોડ વાપરી નાખે આપણને વટમાં લાવવા માટે, પણ એને કંઈ ફરક પડવાનો નથી કે પચાસ લાખ કે કરોડ ગમે ત્યાં બોલી જાય અને આપણે વટ ખાતર એને બેલેન્સ કરવા બે લાખ બોલી જઈએ તો એ પણ આપણને ભારે પડે. આપણે આપણી કેપેસિટી પ્રમાણે સામાજિક ધાર્મિક કાર્યક્રમમાં દાન આપવું, વટના ગાજર ન ખાવા. ગેનીબેને અનામતને લઈને પણ સમાજને ટકોર કરી. એબીસી માટે જ્યારે આંદોલન થયું એમાં જે સમાજે આંદોલન કર્યું તે સમાજના આઠ આઠ નવ નવ લોકો ગોળીઓથી વિંધાઈ ગયા, પણ આપણે તો રેલી કાઢી બજેટ માંગવા જવું હોય તો પોલીસ ધોકો ઉગામે એ પહેલાં તો ત્યાં આખું ગ્રાઉન્ડ ખાલી થઈ ગયું હોય. તો આપણે જ્યાં આપણા હકો માટે લડવાની જરૂર પડે ત્યાં નફા નુકસાન જોયા વગર સંઘર્ષ કરવો પડે. ગેનીબેન ઠાકોર સાંસદ બનાસકાંઠા શૈક્ષણિક કાર્યક્રમમાં હાજરી આપવા આવેલા ગેનીબેનનું નિવેદન. ગેનીબેન ઠાકોરના સરકારની નીતિ પર કર્યા ગંભીર આક્ષેપ. સરહદી વિસ્તારના ચાર તાલુકા વરસાદી પાણીથી પ્રભાવિત થયા છે. બહારનું પાણી આવવાને કારણે હજુ ઘણા બધા ગામડાઓ સંપર્ક વિહોણા કહી શકાય. રોગચાળો ફાટી નીકળવાની પૂરી ભીતિ છે. ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા, બે ત્રણ ગામડાઓનો પ્રવાસ કર્યો. એમણે એમ કહ્યું હતું કે હવે ગુજરાતના મુખ્યમંત્રી ખુદ આવ્યા છે તો એમણે પોતે નિરીક્ષણ કર્યું છે કે અહીંયા જરૂર છે. તેમ છતાં પણ કેશ ડોલમાં બસો તેત્રીસ રૂપિયા ને એમાંય પરિવારના બે સભ્યોને આપવાના. વરસાદ બધે સરખા પડ્યો છે, તેમ છતાં ત્રણ તાલુકામાંથી વાવ તાલુકામાં પચાસ ટકા ને ગામડાઓનો જ સમાવેશ રેકોર્ડ મુજબ સત્તરથી અઢાર ઇંચ બધે સરખો વરસાદ પડ્યો છે. ત્યાં બધે રીતિના પાકો નાશ પામ્યા છે, પશુપાલનનું મૃત્યુ થયું છે અને જમીન ધોવાણ થયું છે. સહાય આપવામાં પણ રાજનીતિ થઈ રહી છે તેવા આક્ષેપ ગેનીબેન ઠાકોરે કર્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, news sixteen Gujarati.
છઠ્ઠી છઠ્ઠી સાતમી તારીખથી કરીને અગિયાર રવિવારને આ રવિવાર એટલે એક અઠવાડિયું થઈ ગયું. એ વિસ્તારમાં સંપૂર્ણ રીતે ચાર તાલુકા વરસાદી પાણીથી જે પ્રભાવિત થયા છે. બહારનું પાણી આવવાના કારણે હજી ઘણા બધા ગામો એ સંપર્ક વિહોણા કહી શકાય. રોગચાળો ફાટી નીકળવાની પૂરી ભીતિ છે. ગુજરાતના મુખ્યમંત્રી આવ્યા, ગામડે બે ત્રણ ગામડાનો પ્રવાસ કર્યો. અમને એમ હતું કે ખુદ હવે ગુજરાતના મુખ્યમંત્રી જ આવ્યા છે તો એમણે પોતે નિરીક્ષણ કરેલું છે કે અહીંયા શું જરૂર છે. છતાં પણ જે કેશ ડોલ જવામાં પણ બસો ને તેત્રીસ રૂપિયા અને એમાં પણ પરિવારના બે સભ્યોને આપવા વળે પાછા બધા આંદોલન કરે, લેવાની મનાઈ કરે એટલે પરિવારને આપવાની. એમાં પણ ત્રણ તાલુકામાંથી વાવ તાલુકાના પચાસ ટકા ગામ નો જ એની અંદર સમાવેશ. હવે વરસાદ તો રેકર્ડથી બધે જ અહીંયા સત્તરથી અઢાર ઇંચ વરસાદ પડ્યો છે અને જ્યાં સત્તર અઢાર ઇંચ વરસાદ પડ્યો હોય ત્યાં ખેતીના તમામ પાકો નાશ પામ્યા છે. પશુપાલન મોટે પાયે એનું મૃત્યુ થયું છે અને જમીનનું ધોવાણ મોટા પાયે થયું છે. પરિસ્થિતિ એવી થઈ છે કે એક બાજુ વરસાદી પાણી, એક બાજુ બહારનું પાણી અને એક બાજુ ભૌગોલિક સ્થિતિ જ્યાં નીચે ખારાશવાળી જમીન હોવાથી નીચેથી પાણી આવ્યું અને પાણીનો નિકાલ ક્યાંય થતો નથી. મુખ્યમંત્રી પાસે એ વિસ્તારના મોટા ભાગના ગામોએ સહાય કરતાં પણ વરસાદી પાણીનો કાયમી નિકાલ થાય એ માગણી એમણે મૂકી છે અને માગણી મૂકી છે ત્યારે એમણે મુખ્યમંત્રીએ ખાતી ખાતરી આપી છે કેવી આવી એવા કેસ્ટોલની આજે વાત થાય એવી ને એવી ખાતરી છે, તો હું માનું ત્યાં સુધી એ વરસાદી પાણીના નિકાલ માટે ક્યારે યોજના બનશે, પણ અપેક્ષા રાખી એમણે જાહેરાત કરી છે. અને એમાં રાજનીતિ થઈ રહી છે, આક્ષેપો પ્રતિ આક્ષેપો. એક તાલુકાને પશુધનમાં ત્રણ લાખ પશુધન ગણાવવું, બીજા ત્રણ તાલુકાના થઈને ત્રણ લાખ ગણાવવું અને ક્યાંક ને ક્યાંક ટીવી ચેનલોના માધ્યમથી ક્યાંક ને ક્યાંક મેનેજ કરીને કોઈના ઉપર કાદવ ઉછાળવા, જેની જે જવાબદારી છે કામ કરવા માટેની એ કામ ન કરવું અને બીજાના કઈ રીતે એને દોષિત ગણવા, કઈ રીતે એની છબી ખરડાવી. આ જ્યારે એક કુદરતી આફતોની અંદર આવું ભારતીય જનતા પાર્ટીને એના નેતાઓના કાર્યકરો કરી રહ્યા હોય એ એ બાબતને અમે દુઃખદ ગણીએ છીએ. અને હાલ વર્તમાન પરિસ્થિતિ જે છે એ પ્રમાણે હજી ત્યાંનું જીવન જીવન ધોરણ કે જે રાબેતા મુજબ થવું જોઈએ એ ક્યારે થશે એ પણ હજી અમને દેખાતું નથી, કેમ કે વહીવટી તંત્ર ઉપર કોઈ કંટ્રોલિંગ નથી, એની કોઈ ઠોસ કામગીરી નથી અને સરકાર પાસે કોઈ એવી મહત્ એવી કોઈ એની આશા કે અપેક્ષા કે ઈચ્છા શક્તિ પણ નથી કે અમે જે આ જ્યાં નિરીક્ષણ કરીને આવ્યા છે તે લોકોની પરિસ્થિતિ શું છે. એટલે આ બાબતમાં વહીવટી તંત્ર એ થોડુંક એક્ટિવ બને, ગંભીર બને, જ્યાં નિર્ણય લેવાનો હોય લે અને લોકોને પાણીના જે એ ગંદા પાણીના મધ્યે અત્યારે ગરકાવ થઈને લોકો બેઠા છે એમને ક્યાંક ને ક્યાંક બચાવીને રાબેતા મુજબનું જીવન ધોરણ કરે એવી એમની પાસે હું અપેક્ષા રાખું છું. Thank you. ધાર્મિક પ્રસંગો જેટલા કરવા હોય એટલા કરો, તમારે ઘરના મોટા મોટા મેળાવડા જેટલા કરવા હોય એટલા કરો. હમણાં ભાઈ આપણે તારકભાઈએ અનેક સમાજોના દાખલા આપ્યા કે ભાઈ આ સમાજ આટલા આગળ, આ સમાજ આટલા આગળ, આ સમાજ આટલા આગળ. આપણે જે સમાજો આગળ છે એ કઈ રીતે આગળ ગયા એના પાસેથી આપણે શીખ લેવાની છે, એની પાસેથી આપણે સમજણ લેવાની છે. એ લોકોએ કેવું કર્યું એટલે એમનો સમાજ આગળ ગયો, એનું અનુકરણ કઈ રીતે આપણે કરવું, સારા કામોનું અનુકરણ આપણે એમની પાસેથી કઈ રીતે પ્રેરણા લેવી એ બહુ જરૂરી છે. થોડું કડક શબ્દમાં કહું તો એ બધા જે આગળ સમાજો રહ્યા એ આઝાદ થયા એટલે ભેગા ભેગા આપણે ઓગણીસો સુડતાલીસ એક જ દિવસે આપણને બધાને આઝાદી મળી.
મહેશભાઈ કઈ છે, ખૂબ બધા કલેક્ટરો, મામલતદારો ખૂબ આર્થિક સદ્ધર વિદેશોમાં ડોલરમાં જતા રહ્યા. એ કાંઈ આપણા પહેલા પચાસ સાઠ વર્ષ આઝાદી પહેલા આઝાદી નથી મેળવી, આપણા ભેગી જ મેળવી હતી. પણ જે કેળવણી લેવી પડે, જે મહેનત કરવી પડે, જે વતન છોડવું પડે, વટ છોડવા પડે, વ્યસન છોડવું પડે, આ ન છોડ્યું એના કારણે આમ ન છોડ્યું તો નહીં, પણ એમાં ઉમેરો કર્યો. જે વસ્તુમાં નતો ઉમેરો કરવાનો એમાં અનેક ગણો એ લોકોએ પ્રગતિ કરી, એના કરતા તો આપણે મધ્યમાં એનાથી અનેક ગણો ઉમેરો કર્યો અને અનેક ગણો ઉમેરો કર્યો. એટલા માટે કરીને આપણે પેલો કૂવો હોય એ કૂવાને કાણા એટલા બધા હોય કે નીચેથી તમે કૂવામાંથી પાણી ભરો તો ઉપર આવતા આવતા આખે ખાલી થઈ જાય કે ના થઈ જાય? પાણી હતું એનું પાછું ક્યાં થાય? કૂવામાં પાછું જતું રહે કે ના જતું રહે? એટલે ક્યાંક વટમાં જતું રહે, ક્યાંક વતનમાં ના છોડવામાં જતું રહે, ક્યાંક વ્યસનમાં જતું રહે, ક્યાંક નાના મોટી તમામ પ્રકારની બદીઓમાં જે આપણી આવક છે એ આપણા બાળકોના અભ્યાસ માટે કે આપણા ધંધા રોજગાર માટે કે આપણા બચત માટે નહીં, પણ જે બીજી રીતે દેખાદેખીમાં હરીફાઈમાં આપણે કરીએ છીએ. અને હું અંધશ્રદ્ધા માટે કરીને એટલું કહું કે હું કોઈ દેવ દેવતાઓની વિરોધી નથી, પણ એટલું ચોક્કસ કહું કે અતિ ધાર્મિકતા અને અતિ અંધશ્રદ્ધા એ કોઈ પણ સમાજના પ્રગતિ માટે અવરોધરૂપ છે, છે ને છે જ. એનું કારણ કે આપણે જે છીએ એ આપણી પાસે કોઈ એવી બે નંબરની આવકો નથી કે જેને આપણે બીજાના દેખાદેખી કરીને ખાલી એમ વટ ખાતરને એના માટે કરીને ઘણા બધાને એટલા બધા પૈસા ને એટલી બધી પેલું હોય ધંધા રોજગારનું કે બીજાને ખતમ કરવા માટે એ બે પાંચ કરોડ વાપરી નાખે આપણાને વટમાં લાવવા માટે. કેમ કે એનો તો કાંઈ ફરક પડવાનો નથી કે પચાસ લાખ કે કરોડ કે ગમે અહીંયા બોલી જાય અને પછી આપણે એને બેલેન્સ કરવા વટમાં આપણે બે લાખ રૂપિયા બોલી જઈએ તો આપણને બે લાખ એ ભારે પડે કે ના પડે? પણ આવા એ દિવસે શાંતિથી ભલે આપણે યથાશક્તિ જ્યાં દાન આપવું પડે, અહીંયા કેપેસિટી પ્રમાણે જ કોઈ સામાજિક ધાર્મિક પ્રસંગ કે કોઈ પણ નાના મોટા કોઈ ઓલા શિક્ષણ વગરના કોઈ પણ પ્રોગ્રામો શિક્ષણને બાદ કરતા તમામમાં આપણે ક્યાંક આપવું પડે તો યથાશક્તિ કોઈ પણ સંકોચ રાખ્યા સિવાય વટના ગાજર ન ખાવાના, જેટલા આપણી કેપેસિટી હોય એટલો જ આપવું. એટલે એ દિવસે હાજે મોંઘે આવે ઓલા વટ ખાતર ત્રણ ચાર લાખ રૂપિયા બોલીને આવ્યા હોય અને બે વાર હેરાન થવું એના કરતા પાંચ મિનિટ કોઈ આપણા માટે તાળીઓ ના પાડે તો ના પાડે ભાઈ. અને આ તો ઘણા બધા આમાં લાવીને કોઈક ને કોઈક રીતે વધારે દેવામાં ગાલવા પણ લેવલમાં રાખવા માટેના પણ હવે આ વસ્તુ એ માટે પણ પ્રેરિત થવા માંડી છે કે હેડો ભાઈ આપણે આવું કરો, તો મેં કીધું એમ કે એને આટલું આપણે કરવું પડે. એટલે.